મિત્રો, ટાઇટલ જોઈ અને ચોંકી ના જતા. આપ કહેશો કે જો બનાસ ડેરીની ચૂંટણીને તો 7 એક મહિનાની વાર છે, તો અત્યારથી કેમ આવું કહેવું પડે કે ભાઈ, બનાસ ડેરીની ચૂંટણીના શ્રી ગણેશ થઈ ગયા છે? સમજાઈએ વિસ્તારથી. નમસ્કાર, હું છું rameshchaudhary, આપ નિહાળી રહ્યા છો Shadyantra. તો મિત્રો, શરૂઆત કરીએ. આજે બનાસ ડેરીની ચૂંટણીના શ્રી ગણેશ થઈ ગયા છે, કેવી રીતે જાણીએ. લોકસભાની ચૂંટણી પછી શંકરભાઈ ચૌધરીનું જે ડાઉનફોલ થયું હતું અને વાવની પેટા ચૂંટણીના ઇલેક્શનમાં એમની જીત અને બનાસકાંઠા જિલ્લાનું વિભાજનને નવો વાવ થરાદ જિલ્લો પડ્યો, એનામાં એમને હાથ મજબૂત થયા છે. ચોક્કસ એ વાતમાં કોઈ બેમાલ નથી. બનાસ ડેરીના ચેરમેન પણ મોટા સાહેબ છે. હવે પરિસ્થિતિ પહેલા એવું લાગતું હતું કે કદાચ બનાસ ડેરીની ચૂંટણી બિનહરીફ થઈ જાય. મિત્રો, ઘણા બધા એવા સમીકરણો હતા, પરંતુ અત્યારે એનો સ્પષ્ટ કહીએ તો બનાસ ડેરીની ચૂંટણીના બિનહરીફ થવાના અત્યારે કોઈ એવા અણસાર આવતો નથી, કોઈ એવા વર્તારો નથી. કેમ આવું કહી રહ્યો છું, જાણીએ. મિત્રો, તારીખ 28મી ફેબ્રુઆરીના દિવસે ધાનેરા તાલુકાના વાછડાલ ગામમાં ગામની દૂધ મંડળીની ચૂંટણી થઈ. શેના માટે થઈ? તો જૂના જે મંત્રી હતા એમને એને ગામ લોકોને કંઈક ખીટપીટ થઈ અને પક્ષ કોનો સાચો કોનો નહીં એ તો હવે ગામ લોકો જાણે, પણ એક સરવાળ એવું હતું કે આખું ગામ એક તરફી હતું અને મંત્રીને સપોર્ટમાં ત્યાંના નેતાઓ હતા. નેતાઓમાં ખાસ કરીને જોઈતા કાકાના ઈશારે આખો પ્લાન રચાણો અને એનામાં ભાગીદાર થયા સવસીભાઈ પણ. હવે ગામ લોકો એના આખા સંપૂર્ણ વિરોધમાં જતા રહ્યા, પોલીસ ફરિયાદો થઈ અને છેવટે રજિસ્ટરે આવી અને ચૂંટણી જાહેર કરવી પડે ને ચૂંટણીનું પરિણામ એ ઉડીને આંખે વળગે એવું હતું. આખા ગામની જ્યારે ચૂંટણી થઈ તો ગામના 11 પેનલો જે હતી એ સંપૂર્ણ 11 11 જણા જીત્યા. એક વ્યક્તિ બિનહરીફ થયો અને બાકીના 10ની જે ચૂંટણી થઈ એમાં ગામ લોકોનો ભવ્ય વિજય થયો. પરિવર્તન પેનલનો વિજયની સાથે સાથે આના પડઘા આખા તાલુકામાં પડ્યા. કેવી રીતે? તો આ જે પેનલ હારી ગઈ એનો સંપૂર્ણ સપોર્ટ એ જોઈતાભાઈ કરી રહ્યા હતા. તો હવે આપ કહેશો કે આને ગામની દૂધ મંડળીને અને બનાસ ડેરીને શું લેવા દેવા? મિત્રો, અહીંયા ગામ લોકોનો એટલો બધો વિરોધ ત્યાંના સ્થાનિક નેતાઓ પ્રત્યે છે ને, અને એમાં ખાસ કરીને જોઈતાભાઈ અને સવસીભાઈ પ્રત્યે, કારણ કે અંગત ખાને સળગાવવા વાળા થોડાક આમાં પણ અમને ભાગ ભજવ્યો હતો. હવે માની લો કે બનાસ ડેરીની ચૂંટણીમાં જો પેલા તાલુકાના પ્રતિનિધિ તરીકે જોઈતાભાઈ આવે તો આ ચૂંટણી સંપૂર્ણપણે થવાની થવાની ને થવાની. મેં ગામના ઘણા બધા વ્યક્તિઓ જોડે સંપર્ક સાધીને જ્યારે વાત કરી, એમનો સ્પષ્ટ વિરોધ છે કે અમારા ગામમાં જેને સળગાવવામાં અગત્યની ભૂમિકા ભજવી અને ગામને વેરવિખેર કરી નાખ્યું એને કોઈ પણ ભોગે અમે છોડવાના નથી. હવે ઘણા બધા એવું પણ કહી રહ્યા છે કે આમાં આડકતરી રીતે શંકરભાઈનો સપોર્ટ છે, કારણ કે જે બનાસ ડેરીમાં પ્રતિનિધિ મંડળ છે એમાં સૌથી સક્ષમ શંકરભાઈ પછી જો કોઈ હોય તો જોઈતાભાઈ છે. હવે જોઈતાભાઈનો અહીંયા સંપૂર્ણ વિરોધ છે. જોઈતાભાઈ પણ આમ કાચા ખેલાડી તો છે નહીં. જિલ્લાના જે જે નેતાઓ ઓળખતા હશે એમને ખબર છે કે જોઈતાભાઈ કાચા કામના ખેલાડી નથી. એ ચોક્કસ ચૂંટણી લડવાના અને જો લડે તો વાછડાલ ગામ તરફથી એમના સામે ઉમેદવારી આવશે. શંકરભાઈને ઘણા બધા વ્યક્તિઓ કહે છે કે અંગત ખાને શંકરભાઈ આ તરફી રહ્યા એટલે પરિવર્તન પેનલના તરફી રહ્યા છે. હવે કાં તો શંકરભાઈને જાણી જોઈ અને પોતે આખો રસ્તો જોઈતાભાઈનો અલગ વેવ કરી નાખે તો નવાઈ નથી. મિત્રો, આવું પણ બને છે. ઘણી વખત આપણે બધા જોતા હોઈએ છીએ કે જ્યારે દેખાતું હોય ને કે આ આપણા બધાના પોતાના છે અથવા આ મારા કીધે જ માને છે અથવા હું સાહેબનો ખાસ છું, આવું હોતું નથી. ક્યાંક એ સાહેબ જ આપણો કાંટો ઘટાડવા માટેના બધા પ્રયત્નોમાં લાગેલા હોય, કારણ કે એમને પણ એવું હોય કે મારું એક અથું શાસન અહીંયા જળવાયેલું રહે. વાત જો બીજાની કરીએ તો પાલનપુર અને વડગામ, પાલનપુર ને વડગામમાં બંનેમાં ચૂંટણીની લગભગ તૈયારીઓ ત્યાંના સ્થાનિક આગેવાનોએ કરી દીધી છે. કેવી રીતે જાણીએ? વડગામમાં દિનેશભાઈને લગભગ રિપીટ કરવાના થતા નથી ને જો દિનેશભાઈ આવે તો સામે ચૂંટણી થશે, એ વાત પણ ત્યાં ફાઇનલ છે. આ બાજુ પાલનપુરમાં ભરતભાઈને રિપીટ થવાના ચાન્સ ઓછા છે. આ માહિતી એક ખાસ સાહેબના વ્યક્તિએ જ મને આપેલી છે, એટલે સાહેબ જાણી જોઈને એમને થોડાક સાઈડમાં દૂર કરી દે અને એમને જો દૂર કરે તો એમનો પણ મનદુખ થાય, એટલે આ ચૂંટણી થવાની શક્યતાઓ ત્યાં વધી જાય છે. મિત્રો, વાત કરીએ ડીસા તાલુકાની તો ડીસા તાલુકામાં પણ અમુક નેતાઓએ કમર કસી લીધી છે અને મળતી માહિતી મુજબ ત્યાં પણ ચૂંટણી થવાની પૂરી સંભાવના જણાઈ રહી છે. વાત દિયોદર તાલુકાની, દિયોદર તાલુકામાં પણ પૂર્ણતઃ 100% ચૂંટણી થવાના ચાન્સ અત્યારે દેખાઈ રહ્યા છે. થરામાં અણદાભાઈ જો અત્યારે એમને એપીએમસીની જે ઇલેક્શન જાહેર થયું છે એમના જો ઇલેક્શનમાં એ ફાવી જાય તો 100% અને જો એમને ભાજપ સરકાર મેન્ડેટ આપી દે, કારણ કે સરકારના તો વિરોધમાં જવાના નથી, પણ જો મેન્ડેટ આપી દે તો બનાસ ડેરીમાં વળતો ઘા પણ એ કરી શકે છે. 100% ત્યાં પણ ચાન્સીસ રહેલા છે. લાખણી તાલુકાની વાત કરીએ તો સાહેબના સામેનો થોડોક રોષ અત્યારે ઓછો જોવા મળે છે, પરંતુ ત્યાં પણ ચૂંટણીની સંભાવના જણાઈ રહી છે, ત્યાં ફાઇનલ ગણતરી નથી. હા, વાવ તાલુકામાં પૂરા તાકાતથી ચૂંટણીની સંભાવના જણાઈ રહી છે. વાત થરાદ તાલુકાની તો પરબત કાકાનું નામ આપણે આમે આવે છે, પરંતુ પરબત કાકા કુલડીમાં ગોળ ભાગે એટલે લગભગ જાજા લડાઈમાં પડશે નહીં અને આમના સામે કદાચ કોઈ વિરોધ પણ કરે એવું લાગતું નથી. અમીરગઢ તાલુકાની વાત કરીએ તો બાવાભાઈ પણ રિપીટ થવાના ચાન્સ લાગતા નથી અને દાંતામાં પણ લગભગ દરબાર સાહેબ ત્યાં 99% એવી ગણતરી છે કે ત્યાં રિપીટ થશે. વાત દાંતીવાડા તાલુકાની તો એમાં મોરે મોરો ભટકાવાની લગભગ તૈયારીઓ પૂરી છે, પરંતુ મળતી માહિતી મુજબ ત્યાં ચૂંટણી થવાના ચાન્સીસ ઓછા રહેલા છે. પીજે સાહેબને જો શંકરભાઈ એમની પેનલમાં રાખે તો લગભગ ત્યાં ચૂંટણી થવાના અણસાર નથી, પરંતુ ઈચ્છા ઘણા બધાની હોઈ શકે છે, અત્યારે ભલે દેખાતું નથી, પણ આ માર્ચ પછી જે હશે એ લગભગ બહાર આવી જશે. અને છેલ્લે વાત કરીએ રાધનપુર, સાંતલપુર ને ભાભર તાલુકાની, તો ભાભર તાલુકામાં પણ ચૂંટણી થવાના ચાન્સીસ રહેલા છે. મેં ત્યાં પણ એક બે સ્થાનિક આગેવાનો જોડે ચર્ચા કરી છે, પરંતુ અત્યારે કોઈ માહિતી આપવા તૈયાર નથી, કારણ કે જો પોતાની તૈયારી દર્શાવે તો એમની મંડળી જ નીકળી જાય. વાત રાધનપુર સાંતલપુરની, તો ત્યાં તો લગભગ અણસાર આવે એવી અત્યારે ચૂંટણીના કોઈ અણસાર દેખાતા નથી, એટલે ત્યાં લગભગ બિનહરીફ થાય. એટલે સરવાળે આપણે જોઈએ આખા જિલ્લામાં તો, એટલે બંને જિલ્લાઓમાં, હવે વાવ થરાદ અને બનાસકાંઠા બંને જિલ્લાઓમાંથી લગભગ 4 કે 5 તાલુકામાં આવી ગણતરી છે કે ત્યાં બિનહરીફ થશે, પરંતુ બીજા લગભગ તાલુકાઓમાં ચૂંટણી થવાની પૂર્ણતઃ સંભાવનાઓ રહેલી છે. મિત્રો, આ તો ખાલી આપણે એક અનુમાન લગાવી શકીએ, કદાચ બની શકે કે કોઈ એવા સમીકરણ ગોઠવાય અને ચૂંટણીઓ ના પણ થાય, ના થાય એ બાબત સારી કહેવાય, પરંતુ લગભગ અત્યારે મેં કીધું એ પ્રમાણે ધાનેરામાં ચૂંટણીના શ્રી ગણેશ થઈ ગયા છે અને થોડાક સમયમાં એટલે 15-20 દિવસ પછી સંપૂર્ણ આપણને ખબર પડી જશે કે કોને કોને મોરે મોરો લગાડવાની તૈયારીઓ કરી દીધી છે, કારણ કે અત્યારે કોઈ કહેતો નથી, પણ આ માર્ચનું જ્યારે પતી જાય, ઠરાવોનું કામકાજ પૂર્ણ થઈ જાય એટલે બધા જ ખુલીને બહાર આવવાની તૈયારીમાં છે. જોઈએ શંકરભાઈ આમને સમજાવવાનો અથવા એન can પ્રકારે દબાવવાનો કે જે જે એમને પ્રયત્નો કરવા હોય, કારણ કે ચૂંટણીમાં પોતે ચેરમેન રહે, દરેકને દરેકને એવું હોય ને, એ જગ્યાએ કોઈ બીજો હોય તો એને પણ એને સત્તા તો છોડવી નથી, એટલે કેવા કેવા એમના પ્રયત્નો છે એ નેક્સ્ટ વિડીયોમાં આપણે ચોક્કસ જોશું. તો મિત્રો, આપશો રજા. આ હતી લેટેસ્ટ સમાચાર ધાનેરાથી. આજે ચૂંટણીના શ્રી ગણેશ એમ માની શકો છો આપ કે થઈ ગયા છે. જો જોતા ભાઈ ના ઉભા રહે અને બીજો કોઈ આવે સાહેબની સમજાવટથી તો વાત બરાબર, નહીતર 100% મોરે મોરોની પૂરી સંભાવના જણાઈ રહી છે. તો મિત્રો, આ હતા આજના લેટેસ્ટ સમાચાર. વધુ માહિતી માટે જોતા રહો ષડયંત્રને. કોમેન્ટ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જો વિડીયો આપને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.